વરસાદની ઋતુમાં આપણને ગરમા ગરમ અને કંઈક નવું ખાવાનું ખૂબ જ મન થતું હોય છે. ચોમાસામાં બહારનું ખાવાની જગ્યાએ જો ઘરે જ કંઈક હેલ્ધી બનાવીને ખાવું હોય તો માર્કેટમાં અત્યારે ખૂબ જ મકાઈ મળી રહી છે, તો તેના આપણે વડા બનાવીને એન્જોય કરી શકો છો. આ વડા બનાવવા માટે એક નંગ અહીંયા મેં મકાઈ લીધી છે. મકાઈના આ રીતે ચપ્પા વડે અથવા તો મશીન વડે બધા દાણા આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે બધા દાણા આપણા સરસ નીકળી ગયા છે. હવે આપણે આ મકાઈના દાણાને એક મોટા વાસણમાં લઈ લેશું. મકાઈના દાણા તમે અડધા પીસીને અને અડધા આખા રાખીને અથવા તો આ રીતે પણ આખે આખા લઈ શકો છો. હવે આ વડામાં એડ કરવા માટે બે નંગ ડુંગળીને આપણે આ રીતે ઝીણી સમારી લેવાની છે. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. ડુંગળીની જગ્યાએ તમે ગાજર કે કેપ્સિકમ જેવા વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો. હવે આ ઝીણી સમારેલી ડુંગળીને પણ આપણે મકાઈ જોડે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ત્રણ ચમચી ચણાનો લોટ લેવાનો છે, બે ચમચી ચોખાનો લોટ લેવાનો છે, બે ચમચી આદું, મરચાં અને લસણની પેસ્ટ, બે ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હળદર, થોડી હિંગ, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી ખાંડ, શેકેલું જીરું અડધી ચમચી, ચપટી ચાટ મસાલો અને એક ચમચી તમે તલ નાખી, ચપટી ગરમ મસાલો નાખી, બે ચમચી લીંબુનો રસ એડ કરી દેવાનો છે. એક ચમચી લાલ મરચું પણ નાખી દઈશું અને થોડા લીલા ધાણા નાખી દઈશું. ત્યાર પછી એક ચમચી તેલ નાખીને આ રીતે બધો જ મસાલો આપણે પ્રોપર મિક્સ કરી દેવાનો છે. બધો મસાલો પ્રોપર મિક્સ થઈ જાય એટલે આપણે વડાને વાળવા માટે જ ફક્ત એકથી બે ચમચી પાણીનો ઉપયોગ કરીશું. આપણે અહીંયા વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત એકથી બે ચમચી પાણીના ઉપયોગથી આપણે પ્રોપર વડાનો શેપ આપી શકીએ તેટલું જ આપણે અહીંયા ઉપયોગમાં લેવાનું છે. વડાનો શેપ તમે આ રીતે ગોળ થેપલી કરીને પણ આપી શકો છો અથવા તો તમે ગોળ આપણે મેથીના ભજીયા મૂકતા હોય તે રીતે પણ આ રીતે રાઉન્ડ શેપ પણ બનાવી શકો છો. આપણે અહીંયા રાઉન્ડ શેપના બધા જ વડા તૈયાર કરી લીધા છે. હવે પાંચ મિનિટ પહેલાં મેં તેલને ગરમ કરવા મૂક્યું હતું, તેમાં મીડિયમ ફ્લેમ પર બધા જ વડાને આપણે તળી લેશું. આ રીતે ફેરવીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે બધા જ વડાને તળી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા બધા જ વડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ વડાને તમે ગ્રીન ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો. ગ્રીન ચટણી સાથે પણ આ વડા ખૂબ જ સરસ લાગે છે. ગ્રીન ચટણીની રેસીપી મેં તમારી સાથે ઓલરેડી શેર કરેલી છે. જો તમારી પાસે ટાઈમ ના હોય ને ગ્રીન ચટણી ના બનાવો તો તમે ટોમેટો કેચઅપ અને ડુંગળી સાથે પણ આ મકાઈના વડા ખૂબ જ સરસ લાગે છે.
તો તૈયાર છે આપણા અમેરિકન મકાઈના વડા, જે ખાવામાં ખૂબ જ યમી લાગે છે અને હેલ્ધી પણ છે. તમે આ વડા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને તમે સાંજે નાસ્તા માટે ફક્ત પાંચથી દસ જ મિનિટમાં આ વડા બનાવીને એન્જોય કરી શકો છો. તો તમે પણ આ વડાની રેસીપી ચોક્કસથી બનાવજો. એન્જોય.